ત્રણ મૂરખ શિષ્ય. એક જંગલ હતું. એ જંગલમાં એક ગુરુદેવ હતા અને તેમને ચાર શિષ્ય હતા. ગુરુદેવ તેમને દરરોજ વિદ્યા શીખડાવતા અને જેમાં બધાને અલગ અલગ વિદ્યા શીખવાડવામાં આવતી. જેમાં પહેલો જે શિષ્ય હતો તેને એ વિદ્યા એટલે કે એ શક્તિ આપવામાં આવેલી, તે વિદ્યા શીખડાવવામાં આવેલી કે જો કોઈ પ્રાણીના હાડકાં પડ્યા હોય, તે છૂટા છવાયા હોય, તે ભાગી ગયેલા હોય, કોઈ પણ પ્રાણીના, પશુના, પક્ષીના ગમે તે હાડકાં છૂટી ગયેલા હોય, તૂટી ગયેલા હોય તો તેને જોડવા હોય તો એ પહેલા શિષ્ય હોય તે એને જોડી શકે. બીજો શિષ્ય હતો એના પાસે એવી શક્તિ હતી કે તે જોડેલા જે હાડકાં છે તેમાં તે ચામડું આવે બરાબર, એ એના ઉપર છવાઈ જવાનું એ શક્તિ હતી એના પાસે કે જો કોઈ પ્રાણી હોય એની ઉપર છાલ હોય ને ચામડું, એ ચામડું જો ન હોય તો તે ચામડું આવી જાય તેવી એ બીજા શિષ્ય પાસે હતી શક્તિ. ત્રીજા શિષ્ય પાસે એ શક્તિ હતી કે તે પ્રાણી હોય અને તે પ્રાણી મરી ગયેલ હોય, મૃત્યુ પામેલ હોય તો તેને જીવંત કરવા માટે કોની જરૂર પડતી? તો પેલા જે ત્રીજા નંબરના જે શિષ્ય હતો તેની. તો તે એ મરેલા પ્રાણીને કોઈ પણ પશુ, પક્ષી, જાનવર, પ્રાણી કે કોઈ પણ હોય તો તેને મૃત્યુ પામેલ હોય તો તેને જીવંત કરવા માટે એના પાસે શક્તિ હતી. અને જે ચોથો શિષ્ય હતો તેના પાસે કોઈ પણ જે વિદ્યા શક્તિ હતી નહીં, તેના પાસે બુદ્ધિ હતી. શું બુદ્ધિ? તે બુદ્ધિથી ગમે તે કામ લઈ શકે. એટલે એક દિવસની વાત છે કે ગુરુદેવ એ જંગલમાં વિદ્યા આપી રહ્યા હતા ત્યારે પેલા શિષ્ય કહે, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો શિષ્ય કહે કે ગુરુદેવ, અમારે વિદ્યા અમે શીખી ગયા છીએ, અમારે ક્યાંક જવું છે. એટલે ગુરુદેવ કહે કે હા, એ વાત પણ સાચી જ છે. હું આપ વિચારતો હતો કે તમે કંઈક બહાર જાઓ તો તમારી પાસે કેવી વિદ્યા છે, તમે તેનો સદુપયોગ કરજો. હું કહું છું કે તેનો સદુપયોગ કરજો અને તમે બહાર જાઓ તો તેનો સદુપયોગ કેવી રીતના કરો છો એ મારે જોવું છે, માટે તમે ત્રણ જાઓ. અને ચોથો હતો તેને ગુરુદેવ કહે કે તું પણ આમની સાથે જા. એટલે પેલા ત્રણ હતા એમને પોતાની શક્તિ ઉપર ઘમંડ હતો, બરાબર, અભિમાન હતું. એટલે ચારે દિવસ સવારે વહેલા ઉઠીને જંગલમાંથી ચાલ્યા જાય છે. એમ કરતાં કરતાં તે સાંજના એક જંગલ હતું, તેમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં એક પ્રાણીના હાડકાં જોયા. એટલે જે ચોથો શિષ્ય હતો એને ખબર પડી ગઈ કે આ જે લોકો છે એ કાંઈક તો કરવાના જ છે, કાંઈક હારા ખોટું કરવાના જ છે. એટલે જેને તેમ વિચાર્યું હતું એમ જ થયું. જે પહેલો શિષ્ય હતો એને હાડકાં જોયા એટલે બધાએ શરત મારી કે આ શેના હાડકાં હશે? પહેલો કે કોઈ જનાવર છે, એ પ્રાણીના જ છે, એ તો ખબર છે. કયા? કોઈ કે હરણ, કોઈ કે શિયાળ, કોઈ કે ત્રીજા નંબરનો જે શિષ્ય હતો એ તો અલગ અલગ કે, બરાબર. અને જે ચોથો હતો એ કહે કે આ સિંહના હાડકાં છે, માટે તમે એને અડશો નહીં. છતાં પણ એમણે માન્યું નહીં અને તે સિંહના હાડકાને જોડી નાખ્યા. પહેલો જે શિષ્ય હતો તેને તપથી જે તે શીખેલી વિદ્યા છે, શક્તિથી એને એ સિંહના હાડકાં જોડી નાખ્યા. પછી પહેલો શિષ્ય કહે કે હા, કે આ કાંઈક સિંહના હાડકાં હોય એવું લાગે છે. ત્યારબાદ બીજું કે ના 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 ના, આ સિંહના હાડકાં નથી. એટલે કે સારું, કે તું હવે એના ઉપર ચામડી નાખ. પેલો ચોથો જે શિષ્ય હતો એ ના પાડે છે કે ના ના, તમે આવું કરશો નહીં, જો તે જીવંત થઈ ગયો તો આપણે બધાને મારી નાખશે અને તે જોખમકારક છે. એટલે ચોથા શિષ્યનું માન્યા વગર તેઓએ એને ચામડું આપ્યું. જેથી શું થઈ ગયું? એ જે સિંહના હાડકાં હતા તેના ઉપર ચામડું પથરાઈ ગયું ને પછી ખબર પડી કે આ તો છે સિંહ. ચોથો જે શિષ્ય હતો એ બુદ્ધિશાળી હતો. એને લાગ્યું કે હવે અહીંયાથી આપણે જવું જ પડશે, નકા હેરા જો સિંહ જાગી ગયો, તેને જીવંત કરવામાં આવ્યો તો આપણે બધાને મારી નાખશે. છતાં પણ તેઓ ત્રણ ના માન્યા અને જે ચોથો શિષ્ય હતો એને કીધું કે ઊભા રહો, પહેલાં મને અહીંયાથી દૂર જવા દો. એટલે પછી ત્રણ જે શિષ્ય હતા એ હસવા લાગ્યા કે તું તો સાવ ડરપોક છે, એક સિંહથી તું ડરે છે. આ બધું એને સંભળાવા લાગ્યા. એટલે ચોથું જે શિષ્ય હતું એને કંઈ લાગ્યું નહીં, એ શાંતિથી એક પથ્થરની પાછળ સંતાઈ ગયો. જે ત્રીજો શિષ્ય હતો એને કામ કર્યું કે સિંહને હાડકાં જોડાઈ ગયા.
સિંહના ઉપર ચામડી આવી ગઈ, તો પછી હું કેમ બાકી રહી જાઉં? મારો તો મોટો ભાગ છે જેનાથી હું જીવંત કરી શકું. એટલે ત્રણ કે હા હા, કે તમારો મોટો ભાગ છે, તમે આમ કરો. એટલે જે ત્રીજો શિષ્ય હતો એને જીવંત કરવાનું જે વિદ્યા બોલવા લાગ્યો. અને જે ચોથો શિષ્ય હતો એ તો પથ્થરની પાછળ સંતાઈ ગયો દૂર જઈ, અને ઓલા ત્રણ હતા એ તો ત્યાં ને ત્યાં બાજુમાં જ ઊભા રહ્યા. જેવો સિંહના અંદર પ્રાણ આવ્યા એવો જ સિંહ ઊભો થયો અને પહેલાં જ જે પ્રાણ આપનાર હતો એને જ પહેલાં માર્યો. અને એ જે પહેલાં પ્રાણ જે સિંહ જાગ્યો તેની પહેલાં પહેલાં ત્રણ શિષ્ય શું કહેતા હતા કે અમે સિંહને જીવંત કર્યો છે અને સિંહ આપણને મારે નહીં. તેમના પાસે એમ ભય હતો કે જો મેં સિંહને જીવંત કર્યો છે તો સિંહ આપણને મારશે નહીં. પરંતુ જે ચોથો શિષ્ય હતો ને એમ હતું કે જાનવરની જાત છે, એનો શો ભરોસો, ગમે ત્યારે હુમલો કરે. એટલે એને કાંઈ ખબર ન હોય કે આને મને જીવંત કર્યો છે, આને મને હાડકાં આપ્યા છે, આને મને ચામડી આપી છે, આને મને જીવંત કર્યો છે, જીવનદાન આપ્યું છે, એ ન જોવે. સીધો જ એ સિંહે પેલા ત્રણ શિષ્યોને મારી નાખ્યા. અને મરતા મરતા પહેલાં પેલા ત્રણ શિષ્ય કહે છે કે પ્રેમથી કહે છે કે સિંહ, મેં તો તને જીવંત કર્યો છે, મને ખબર છે કે તું તો મને મારીશ નહીં. ત્યારબાદ જે બીજો શિષ્ય હતો એ એમ કહે કે મેં તો તને ચામડી આપી છે, તું મને મારીશ નહીં. અને ત્યારબાદ પહેલો શિષ્ય કહે કે મેં તો તને હાડકાં જોડવામાં મદદ કરી, તું તો મને મારીશ જ નહીં. ત્યારે સિંહ તો એકે સંગા ત્રણને મારી નાખ્યા. એક ઉપર પંજો માર્યો, બીજા ઉપર ને ત્રીજા ઉપર પંજો માર્યો, એટલે ત્રણે ત્રણ મરી ગયા, મૃત્યુ પામ્યા. તો મિત્રો, આ વાર્તા ઉપરથી પહેલાં જે ચોથો જે શિષ્ય હતો એ હમતા હમતા પાછા પોતાના શિષ્યના જે ગુરુના પાસે ગયો અને ગુરુના પાસે જઈને કહ્યું કે હે ગુરુદેવ. એટલે ગુરુ કહે કે હા બોલ શિષ્ય બોલ. ત્યારે ગુરુદેવને બધી વાત કહી કે અમે ચાર જણા જાતા હતા, પછી સિંહના હાડકા હતા, કોઈએ માન્યું નહીં ત્રણમાંથી, અને મેં કહ્યું કે ભાગી જાઓ તો કોઈએ ભાગ્યું નહીં અને હું એકલો જીવંત રહ્યો અને બીજા બધા સિંહે બીજા બધા ત્રણને મારી નાખ્યા. ત્યારે ગુરુદેવ કહે છે કે હે શિષ્ય, તું જ એક મારો સાચો શિષ્ય છે, કેમ કે તેઓએ પોતાની શક્તિ અને પોતાની જે વિદ્યાના ઉપર ઘમંડ કર્યો અને ઘમંડના કારણે તેઓ મૃત્યુ પામ્યા. તો મિત્રો, તે ગુરુ કહે છે કે કશો વાંધો નહીં, તે પોતાના કર્મના જેઓ તેમને શું કર્યું હતું, પેલા સિંહને જીવંત કર્યો હતો, તે તેમને ખૂબ જ મોટું કામ કર્યું હતું. તેમના પાસે ગમે એટલી વિદ્યા હોય, પરંતુ તેને આવડ્યું નહીં કે જો સિંહ જીવંત થઈ ગયો તો શું થશે. ત્યારે આ મિત્રો વાર્તા ઉપરથી બોધ મળે છે કે આપણે બુદ્ધિ અને શક્તિથી કામ કરવું જોઈએ. જ્યાં બળ કામ નથી આવતું ત્યાં કળ કામ આવી જાય છે. માટે આપણે કોઈ પણ કાર્ય કરે તો તે સમજીને અને વિચારીને કરવું જોઈએ.